એઆઈએફએફના ગ્રાસરૂટ્સ કમિટી મેમ્બર સંદીપ દેસાઈએ જણાવ્યું હતું કે આ વિજયની સફરમાં બરોડા ફૂટબોલ એકેડેમીના કોચિંગ સ્ટાફ દ્વારા પ્રદાન કરવામાં આવેલ માર્ગદર્શન અને સમર્થન સાથે યુવા ખેલાડીઓ દ્વારા પ્રદર્શિત અવિરત મહેનત દ્રઢતા અને ટીમવર્કનો પુરાવો હતો શ્રેષ્ઠતા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા અને રમત પ્રત્યેના જુસાએ બરોડા ફૂટબોલ એકેડેમી અને સમગ્ર સમુદાયને અપાર ગૌરવ અપનાવ્યું છે પ્રતિભા અને ખેલદિલીના રોમાંચક પ્રદર્શનમાં બરોડા ફૂટબોલ એકેડેમીની અંડર થર્ટીન અને ફિફ્ટીન હેઠળની ટીમોએ મેદાન પર અસાધારણ કૌશલ્યનું પ્રદર્શન કર્યું જીએસએફે ક્લબ ચેમ્પિયનશિપમાં ચેમ્પિયન તરીકે તેમનું યોગ્ય સ્થાન મેળવ્યું તેમની જીત સમગ્ર પ્રદેશમાં મહત્ત્વકાંક્ષી રમતવીરોને પ્રેરણા આપશે સફળતા હાંસલ કરવામાં સમર્પણ શિસ્ત અને નિશ્ચયના મહત્વની પુનઃપુષ્ટિ કરે છે જ્યારે બરોડા ફૂટબોલ એકેડેમી અંડર સેવન્ટીન છોકરાઓ ચેમ્પિયનશિપનું ટાઇટલ જીતવાથી ચૂકી ગયા હતા ત્યારે ફાઇનલ સુધીની તેમની સફર અને સમગ્ર ટૂર્નામેન્ટમાં અનુકરણીય પ્રદર્શન તેમની અપાર ક્ષમતા અને ભારતીય ફૂટબોલના ભવિષ્ય માટેના વચનને રેખાંકિત કરે છે પડકારોનો સામનો કરવા માટે તેમની સ્થિતિસ્થાપકતા અને અતૂટ ભાવના ખેલદિલીના સાચા સારનું ઉદાહરણ આપે છે બરોડા ફૂટબોલ એકેડમી જીએસએફએ ક્લબ ચેમ્પિયનશીપ બે હજાર ત્રેવીસ ચોવીસમાં તેમની ઉત્કૃષ્ટ સિદ્ધિઓ માટે તમામ ખેલાડીઓ કોચ અને સહાયક સ્ટાફને હૃદયપૂર્વક અભિનંદન પાઠવે છે અમે ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન જીએસએફએ પણ કૃતજ્ઞતા વ્યક્ત કરે છે તેઓ યુવા પ્રતિભાઓને તેમની કુશળતા અને સુંદર રમત પ્રત્યેના જુસ્સાને પ્રદર્શિત કરવા માટે પ્લેટફોર્મ પ્રદાન કરે છે ક્લબ ચેમ્પિયનશીપ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમારી અંડર થર્ટીન અને ફિફ્ટીન હેઠળની ટીમોની નોંધપાત્ર સિદ્ધિઓ બંને ટીમોએ અસાધારણ પ્રતિભા અને સમર્પણનું પ્રદર્શન કર્યું પોત પોતાની શ્રેણીઓમાં ચેમ્પિયન તરીકે ઉભરી વધુમાં અમારા અંડર સેવન્ટીન છોકરાઓએ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટ્સમાં રનર્સઅપનું અપનું સ્થાન મેળવીને પ્રશંસનીય પ્રદર્શન કર્યું હતું